અને આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ નવસારી જિલ્લાથી. તો નવસારી જિલ્લાના ડાભેલ ગામની એક ઘટના સંદર્ભે વલસાડના સાંસદ ધવલભાઈ પટેલે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્યો પર કડક પ્રહારો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ડાભેલમાં વિધર્મીઓ દ્વારા આદિવાસી હળપતિ યુવકની નિર્મમ હત્યા થયા બાદ પણ આપના ચૈતર વસાવા તથા વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે પીડિત પરિવારની મુલાકાત લેવાની જરૂર સુધી અનુભવી નથી. આદિવાસી સમાજ સાથે સહાનુભૂતિ બતાવવાના બદલે વોટ બેંકની રાજનીતિને પ્રાથમિકતા આપીને બંને ધારાસભ્યો ઘટના સ્થળે ન ફરક્યા હોવાનો ગંભીર આક્ષેપ સાંસદે કર્યો હતો. ઘટનાની પૂર્વ ભૂમિકા મુજબ ગત બુધવારે ગાયની કતલમાં મદદ કરવાની ના પાડવા બદલ ડાભેલના ખાડી ફળિયામાં રહેતા દીપક હળપતિ પર શોકત ડૂમ અને તેના સાથીઓએ કુહાડીના હાથાથી બેફામ હુમલો કર્યો હતો. બંને પગ ભાંગી જતા તેને નવસારી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નિપજ્યું હતું. સાંસદ ધવલ પટેલે અનંત પટેલ અને ચૈતર વસાવા પર કરેલી ટિપ્પણી અંગે જિલ્લા કોંગ્રેસે પ્રતિક્રિયા આપી હતી.
ગૌ હત્યાને લઈને 4 દિવસ પહેલા મુસ્લિમ સમાજના કેટલાક લોકોએ એક આદિવાસી યુવાન ઉપર હુમલો કર્યો હતો અને એ હુમલા બાદ ગઈકાલે એમનું સિવિલ હોસ્પિટલ ખાતે મૃત્યુ થયું. અમે સિવિલ હોસ્પિટલની મુલાકાત લઈને તપાસ કરતા અધિકારીઓ ડીવાયએસપી ચાંદુ સાહેબ અને રાય સાહેબની મુલાકાત લઈ કાયદો વ્યવસ્થા જળવાય અને મજબૂત કલમો લાગે અને એમ એ જે યુવાનો હુમલો કરનાર છે, જે અપરાધીઓ છે, એમને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવે અને કડકમાં કડક સજા થાય અને આ યુવાનને ન્યાય મળે એનો અનુરોધ કર્યો હતો અને જાહેરમાં પોલીસને પણ ચેતવણી આપી હતી કે જો કાયદોની વ્યવસ્થા ન જળવાય અને આ યુવાનને ન્યાય ન મળે તો અમે આવનારા સમયમાં અમારા ધારાસભ્ય શ્રી અનંત પટેલના નેતૃત્વમાં મોટું આંદોલન તમારી સામે કરીશું. એવા સમયે માનનીય સાંસદ શ્રી ધવલભાઈએ એ પરિવારની મુલાકાત લીધી હતી. એ મુલાકાત બાદ એ જે અન્યાય થયો છે એની વાત સાઈડ પર રાખીને એને રાજકારણનો રંગ આપવાનો પ્રયત્ન કર્યો અને એમણે કહ્યું કે આ યુવાન, આદિવાસી યુવાન ઉપર હુમલો થયો છે ત્યારે અનંત પટેલ અને ચૈતરભાઈ ક્યાં ગુમ થઈ ગયા છે? પરંતુ મારે ધવલભાઈને કહેવું છે કે અનંતભાઈએ સૂચના આપ્યા બાદ અમે સિવિલ હોસ્પિટલની મુલાકાત પણ લીધી અને આવનારા સમયમાં આદિવાસી સમાજ ઉપર જે હુમલો થયો છે એને ન્યાય અપાવવા માટે અમે મેદાને આવશું. પરંતુ અત્યારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, કેન્દ્રમાં સરકાર છે, ત્યારે ન્યાય અપાવવાની નૈતિક જવાબદારી તમારી સત્તાધારી પાર્ટીની છે. જો એ પાર્ટી ન્યાય નહીં અપાવશે તો આવનારા સમયમાં અમારા ધારાસભ્યશ્રી આદિવાસી સમાજ માટે નહીં પણ કોઈ પણ સમાજના યુવાનો હોય, કોઈ પણ ધર્મના યુવાનો હોય, કોઈ પણ સમાજ હોય, કોઈ પણ માણસ હોય, એની સાથે અન્યાય થશે તો અમારા ધારાસભ્યશ્રી અને અમારી કોંગ્રેસ પાર્ટી એમની સાથે ખડે પગે ઊભી રહેશે. ચૈતરભાઈ અને અનંતભાઈ અનેક આદિવાસી સમાજના મુદ્દાઓને લઈને લડે છે. મહુવામાં પણ આદિવાસી સમાજના એક યુવાન ઉપર હુમલો થયો હતો, જ્યારે પલસાણામાં પણ એવી ઘટના બની હતી, ઉમરગામમાં પણ એવી ઘટના બની હતી, ત્યારે ધવલભાઈ ક્યાં ગયા હતા એ મારે ધવલભાઈને પ્રશ્ન છે. એ સમયે અનંતભાઈએ ત્યાં જઈને આદિવાસી સમાજના યુવાનોને ન્યાય અપાવ્યો હતો. કસ્ટોડિયલ ડેથની વાત કરે, બે બે યુવાનો જ્યારે મૃત્યુ પામ્યા હતા ત્યારે છ છ પોલીસવાળાને સસ્પેન્ડ કરાવીને અનંતભાઈએ ત્યારે આદિવાસી સમાજના યુવાનને ન્યાય અપાવ્યો હતો. પરંતુ ધવલભાઈ, મારે તમને એક જ વાત કહેવી છે, રાજકારણ છોડો. જે પણ જ્ઞાતિનો હોય, જે પણ સમાજનો હોય, જે પણ ધર્મના લોકો હોય, જેમની સાથે અન્યાય થયો હોય તેને ન્યાય અપાવવાની નૈતિક જવાબદારી તમારી સત્તાધારી પાર્ટીની છે. જો સત્તાધારી પાર્ટી કાયદો અને વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ જશે તો આવનારા સમયમાં અમારા ધારાસભ્યશ્રી સાથે અમે આંદોલન કરશું અને આ પોલીસને પણ કાયદો વ્યવસ્થા જાળવવા માટે અમે એમને એમનો રસ્તો બતાવશું. ત્યારે ધવલભાઈ, રાજકારણ છોડો, રાજકારણ આમાં યોગ્ય નથી. આ એક આદિવાસી સમાજનો ખૂબ જ ગંભીર પ્રશ્ન છે, એમાં રાજકારણ છોડીને એમને ન્યાય અપાવવાના પ્રયત્ન થવા.